ડીઝલ ચોરી કરતા ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસ.ઓ.જી પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું શહેરમાં નાર્કોટિક્સ તેમજ કેમિકલ્સ, પેટ્રોલિયમ પદાર્થોની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવી તથા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પરિણામલક્ષી કામગીરી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ફતેપુરા રોડ, ભાટિયા પેટ્રોલ પંપની પાછળ કટારિયા ટ્રાન્સપોર્ટની કંપનીના ગોડાઉન પાસે દિવાલોની આડમાં વડોદરા મહાનગરપાલિકાના જેટ મશીનની ડીઝલ ટાંકીમાંથી ડીઝલ ચોરી કરતા બે ઈસમો સાથે કુલ કિંમત રૂપિયા 18,27,820નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન આરિફ અલી, આસિફ અલી કાદરી તથા હસન મિયા, ઇસુબ મિયા શેખ આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા.